Divines Tales ગુજરાતીમાં તમારું સ્વાગત છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, આત્માને શસ્ત્ર કાપી શકતું નથી, અગ્નિ બાળી શકતી નથી, જળ ડુબાડી ડુબાડી શકતું નથી અને હવા સુકાવી શકતી નથી. અર્થાત મનુષ્યમાં નિર્મિત આત્મા અમર છે, તેને કોઈ મારી શકતું નથી. પરંતુ મનુષ્યનું શરીર અમર નથી, તેનો શરીર એકના એક દિવસ તો અવશ્ય નાશ પામશે. જેનો જન્મ થયો છે તેનું મૃત્યુ પણ નિશ્ચિત છે. જે સમયે મનુષ્ય આ ભૌતિક જગતમાં જન્મ લે છે તે જ સમયે તેના મૃત્યુનો સમય અને તેનું કારણ લખાઈ જાય છે. મૃત્યુ એક એવો વિષય છે જેના વિશે દરેક મનુષ્ય જાણવા ઈચ્છુક છે. મૃત્યુ પહેલા થનારા આભાસો, મૃત્યુ પછી આત્માની યાત્રા, પૂર્વજન્મ અને પુનર્જન્મનો સત્ય આદિ એવા કેટલાક પ્રશ્ન છે જે દરેક વ્યક્તિના મનમાં ઉદ્ભવી રહ્યા છે. પરંતુ આપણા પ્રાચીન ગ્રંથોમાં મૃત્યુ સાથે જોડાયેલા બધા જ રહસ્ય ઉજાગર કરવામાં આવ્યા છે. ગરુડ પુરાણમાં જીવનથી લઈને મૃત્યુ સુધી અને પછી આત્માને યાત્રા વિશે વિસ્તારથી જાણકારી આપવામાં આવે છે. ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુ જઈએ ગરુડજીને મૃત્યુ પશ્ચાત થનારી યાતનાઓ, નર્કલોક, નર્કલોકની યાતનાઓ, સ્વર્ગલોક, સ્વર્ગ પછી પુનર્જન્મ આ બધા વિષયોને વિગતવાર કહ્યું છે. ધરતી પર જન્મેલો દરેક વ્યક્તિ જીવન અને મૃત્યુના ચક્રમાં બંધાયેલો છે. જેવી જ રીતે જન્મ સત્ય છે તેવી જ રીતે મૃત્યુ પણ અટલ સત્ય છે, તેને કોઈ રોકી શકતું નથી. ત્યાંથી જ મૃત્યુ પર વિજય મેળવવો અસત્ય છે. ભગવાનની મરજી સિવાય કોઈ પણ મનુષ્ય તેની નિર્ધારિત કરેલી આયુથી વધારે એક સેકન્ડ પણ વધારે જીવતો નથી અને દરેક વ્યક્તિ જીવનના આ કટ્ટુ સત્યને સારી રીતે જાણે છે, તો પણ તે મૃત્યુને લઈને ભયભીત રહે છે. પુરાણમાં કેટલાક એવા સંકેતો વિશે જણાવવામાં આવ્યું છે, જો આપણે તે સંકેતો વિશે જાણી લઈએ તો આપણે પહેલા જ એ જાણી શકીએ કે આપણો મૃત્યુનો સમય હવે નજીક આવી રહ્યો છે. તો ચાલો આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે ભગવાન વિષ્ણુએ ગરુડજીને મૃત્યુથી પહેલા એવા કયા સંકેતો વિશે વિગતવાર જણાવ્યું છે. સૌથી પહેલા તો જો તમે ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લો, આવી જ આધ્યાત્મિક જાણકારી તમને પ્રાપ્ત થઈ શકે. ભગવાન વિષ્ણુ ગરુડજીને કહે છે, જ્યારે મનુષ્યનું મૃત્યુ નજીક આવે છે ત્યારે તેનો પડછાયો તેનો સાથ છોડી દે છે. આવા વ્યક્તિને તેલ અને પાણીમાં તેનો પડછાયો દેખાતો નથી. જો કોઈ વ્યક્તિ સાથે આવું થઈ રહ્યું છે તો તેને સમજ જોઈએ કે હવે તેનો અંતિમ સમય હવે નજીક આવી રહ્યો છે. નંબર બે, જ્યારે પણ કોઈ વ્યક્તિનું મૃત્યુ નજીક આવવાનું હોય છે ત્યારે તેની આસપાસ તેના પૂર્વજો દેખાવા લાગે છે.
તે વ્યક્તિને પોતાની પાસે તેના પિતૃઓની હાજરનો અહેસાસ થવા લાગે છે અને તે વ્યક્તિ સારી રીતે સમજી શકે છે કે હવે મૃત્યુનો સમય નજીક આવી રહ્યો છે. ભગવાન વિષ્ણુ ગરુડાને કહે છે, જ્યારે પણ કોઈ વ્યક્તિની મૃત્યુ નજીક આવવાની હોય છે ત્યારે તે વ્યક્તિના શરીરમાંથી એક અજીબ પ્રકારની દુર્ગંધ આવવા લાગે છે, જે તેને જરા પણ સારી લાગતી નથી. આ ગંધને સૂંઘીને મનુષ્યને સમજી લેવું જોઈએ કે હવે તે થોડાક જ દિવસનો મહેમાન છે. ચોથી વાત, જ્યારે પણ કોઈ મનુષ્યને મૃત્યુ નજીક આવવાની હોય છે ત્યારે જો તે કાચમાં તેનો ચહેરો જોવે ત્યારે તેના ચહેરાના સ્થાન પર અન્ય કોઈ વ્યક્તિનો ચહેરો દેખાવા લાગે છે અથવા તો ઘણીવાર કાચમાં તેનો ચહેરો આવરિત દેખાવા લાગે છે. જો કોઈ મનુષ્યને આ સંકેત મળે તો સમજી લેવું જોઈએ કે તે વ્યક્તિનું મૃત્યુ હવે નજીક છે. જ્યારે માણસને મૃત્યુ નજીક આવે છે ત્યારે તેનું શરીર હલકું પીળું અથવા લાલ દેખાવા લાગે છે. તેની ત્વચા અંદરથી બળતરા થવા લાગે છે. જો કોઈ વ્યક્તિ પાપી હોય છે તો તેને નરક જવાનો અહેસાસ પહેલાથી જ થઈ જાય છે અને તેની ત્વચામાં બળતરા થવા લાગે છે અને તે ખૂબ દુઃખથી પીડાય છે. ભગવાન વિષ્ણુ ગરુડજીને આગળ કહે છે, જ્યારે મનુષ્યનું મૃત્યુ નજીક આવવાનું હોય છે ત્યારે તે વ્યક્તિને સૂર્ય અને ચંદ્રમાનો પ્રકાશ દેખાવાનો બંધ થઈ જાય છે. ઘણી વખત તેઓને ચંદ્રમા અડધો તૂટેલો દેખાવા લાગે છે. ભગવાન વિષ્ણુ કહે છે, જ્યારે માણસનું મૃત્યુ નજીક હોય ત્યારે તેની જીભ અને નાક કઠોર થઈ જાય છે અને તે બોલવામાં તો તોતડા પણ આવે છે અને મોઢામાંથી દુર્ગંધ આવવાનું શરૂ થાય છે અને આ દુર્ગંધથી વ્યક્તિ ખૂબ જ દુઃખી થાય છે અને મૃત્યુની કામના કરવા લાગે છે. જ્યારે વ્યક્તિનું મૃત્યુ નજીક હોય ત્યારે તેની આંખો ખૂબ જ કમજોર થઈ જાય છે. આવા વ્યક્તિને તેની આજુબાજુ બેઠેલા માણસો પણ દેખાતા નથી, અર્થાત આંખોનો તેજ પણ નબળો થવા લાગે છે. જે મનુષ્ય જીવનમાં સારા કર્મ કરેલા હોય છે, જેને જીવનમાં પુણ્ય કમાયેલું હોય છે, આવા વ્યક્તિને જ્યારે મૃત્યુ નજીક આવે છે ત્યારે તેની આંખોની સામે એક દિવ્ય પ્રકાશ દેખાવા લાગે છે અને આવો વ્યક્તિ મૃત્યુથી ભયભીત થતો નથી. પરંતુ જે વ્યક્તિએ પાપ કરેલા હોય છે આવા વ્યક્તિને તેની આંખોની સામે ભયંકર રૂપવાળા યમદૂતો દેખાવા લાગે છે, જેનાથી ડરીને તે ધ્રુજવા લાગે છે અને તેના પાપકર્મોને કોસવા લાગે છે. મિત્રો, ધન સંપત્તિ, પૈસા, મિત્રો, પરિવારજનો મૃત્યુ પછી કોઈ સાથે આવવાનું નથી. ગમે તેવો કરોડપતિ વ્યક્તિ કેમ નથી હોતો, પરંતુ એકના એક દિવસ તેનું મૃત્યુ ચોક્કસ થશે. જો અંતમાં આપણે મૃત્યુ જ પામીશું તો પાપ શા માટે કરવો જોઈએ? મિત્રો, આ હતા તે સંકેત જે ભગવાન શ્રી હરિ વિષ્ણુએ ગરુડને આપી હતી. તમને માહિતી કેવી લાગી? જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો અને કોમેન્ટ બોક્સમાં અજય શ્રી હરિ વિષ્ણુ ચોક્કસ લખજો.